નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 આવી ચૂક્યો છે અને સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને ધોરણ 5નો જે પર્યાવરણ વિષય આપેલો છે તે પર્યાવરણ વિષયના પાઠ નંબર 8 મચ્છર, રોગો અને સારવારનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ 5ની જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 આવ્યો છે તે ભાગ 2ની અંદર ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી વિષય જે છે તે આપેલા છે અને આ દરેક વિષયના સંપૂર્ણ જે પાઠ આપેલા છે તે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ જે છે, સોલ્યુશનના વિડીયો અને પીડીએફ, તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની. પાઠ નંબર 8 મચ્છર, રોગો અને સારવારનું જોઈએ આપણે સંપૂર્ણ સોલ્યુશન. તો પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમે લોહીની તપાસ કરાવી છે ક્યારે? તો જવાબ આવશે હા, હું એક વખત બીમાર પડ્યો હતો ત્યારે લોહીની તપાસ કરાવી હતી. બીજો સવાલ, મેલેરિયા રોગ કયું મચ્છર કરડવાથી થાય છે? તો જવાબ આવશે મેલેરિયા રોગ માદા એનોફિલિસ મચ્છર કરડવાથી થાય છે. ત્રીજો સવાલ, સૂક્ષ્મદર્શક યંત્રનો શું ઉપયોગ છે? તો સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ લોહીની તપાસ કરવા માટે તથા સૂક્ષ્મ વસ્તુઓ જોવા થાય છે. ચોથું, હિનાને મચ્છર કરડ્યો છે તો તેને કયા કયા રોગ થઈ શકે છે? તો હિનાને મચ્છર કરડ્યો છે તો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ફાઇલેરિયા જેવા રોગો થઈ શકે છે. પાંચમો સવાલ, નમનના ભોજન પર માખીઓ બણબણે છે, તેનાથી તેને શું નુકસાન થઈ શકે છે? તો નમનનું ભોજન ગંદુ અને દૂષિત થશે. આવો ખોરાક ખાવાથી નમન બીમાર પડી શકે છે. તેને ટાઇફોઇડ, મરડો, ઉલટી, કોલેરા અને ડાયરિયા જેવા રોગ થવાની સંભાવના છે. ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. અથવા તો જો તમારે બુક જોઈતી હોય સોલ્યુશનની તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી છે, અથવા તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી વધારે માહિતી મેળવી શકો છો. અને આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, અથવા તો સીધા પ્લે સ્ટોરમાં જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ તમે ડાઉનલોડ કરી શકશો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના દાક્તરી રોગ નિદાન રિપોર્ટનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોશો તો મહેશ જેની ઉંમર 14 છે તેનો અહીંયા આપણને લોહીનો રિપોર્ટ આપેલો છે અને અહીંયા રેશમા કે જેની ઉંમર 14 છે તેનો આપણને લોહીનો રિપોર્ટ આપેલો છે. તો આ બંનેના લોહીના રિપોર્ટ ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જોઈએ પહેલો સવાલ, રેશમામાં હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું છે? તો જવાબ આવશે 13 GM પર DL. બીજું, આ દાક્તરી રોગ નિદાન રિપોર્ટ કયા રોગને લગતો છે? તો જવાબ આવશે પાંડુ રોગ એટલે કે એનિમિયા. મહેશ અને રેશમાના રિપોર્ટમાં હિમોગ્લોબિન કોનું સામાન્ય સ્થિતિમાં છે? તો રેશમાનું જે હિમોગ્લોબિન છે તે સામાન્ય સ્થિતિમાં છે. ત્યાર પછી ચોથો સવાલ, લોહ તત્વની ખામી દૂર કરવા માટે કયો ખોરાક લેવો જોઈએ? આ થાળીની અંદર લખો. તો લોહ તત્વની ખામી દૂર કરવા માટે લીલા શાકભાજી, પાલક અને મેથીની ભાજી, ફણગાવેલા કઠોળ અને સૂકા મેવા વધારે ખાવા જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ખરા ખોટા જણાવો. એમાં પેલું, આફતાબે બજારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ, તો જવાબ આવશે ખોટું. બીજું, મેલેરિયા રોગ એડિસ મચ્છર કરડવાથી થાય છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, પાંડુ રોગ લોહ તત્વની ઉણપથી થાય છે, તો જવાબ આવશે ખરું. સમીરામાં 11.9 GM પર DL haemoglobin છે, તો તે સામાન્ય સ્થિતિમાં છે નહીં, જવાબ આવશે ખોટું. પાંચમું, પોરા એટલે બાળ મચ્છર, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, તમે કે તમારા પરિવારમાં છેલ્લા 6 મહિનામાં કોઈ બીમાર પડ્યું હોય તો તેને આધારે નીચેની વિગત લખો. એમાં પહેલું વ્યક્તિનું નામ તો મીનાબહેન, રોગનું નામ ટાઇફોઇડ, ઉપયોગમાં લીધેલ દવા તો એઝિથ્રોમાઇસિન, લક્ષણો તો તાવ આવવો, માથું દુખવું અને ઉલટી વગેરે, કરેલ દેશી ઉપચાર તો ગળાનો ઉકાળો અને તુલસીના પાનનો કાઢો, સારવાર દરમિયાન લીધેલી કાળજી તો ઉકાળેલું પાણી પીવું, સ્વચ્છતા જાળવવી, પૂરતો આરામ લેવો અને પર્યાપ્ત પાણી પીવું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, કોરોના વાયરસ, મેલેરિયા અને ડેન્ગ્યુથી બચવાના ઉપાયોનું ચિત્ર દોરો અથવા તો ચોંટાડો. તો અહીંયા કોરોના વાયરસથી બચવા માટે તમે જોઈ શકો છો કેવા કેવા પ્રિકોશન્સ લેવા જોઈએ, કેવી કેવી કાળજીઓ આપણે રાખવી જોઈએ, તેના વિશે અહીંયા આપણે પોસ્ટર જે છે તે બનાવેલું છે. તો આ પ્રમાણે તમે પણ લખી શકો, બનાવી શકો અથવા દોરી શકો છો. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા ચિત્રનું તમારા શબ્દમાં વર્ણન કરો. તો અહીંયા જોઈ શકો છો એક ગામનું ચિત્ર છે, એમાં ખાડાઓ પૂરવામાં આવી રહ્યા છે, માટલાઓ જે છે તે ઢાંકીને રાખવામાં આવે છે, જે વધારાના પાત્રોની અંદર પાણી ભર્યું હોય તો એને ઠાલવવામાં આવે છે, દવાનો છંટકાવ કરવામાં આવે છે અને મચ્છરદાનીમાં સૂવામાં આવે છે. તો એના ઉપરથી 5 વાક્યો આપણે આ રીતે લખી શકીએ. જુઓ, આ ચિત્ર એક ગામનું છે. ચિત્રમાં ખાડા પૂરવામાં આવે છે, પાણીનું માટલું ઢાંકીને રાખવામાં આવ્યું છે, દવાનો છંટકાવ કરવામાં આવે છે, ખુલ્લા વાસણોમાં ભરાયેલ પાણી ખાલી કરવામાં આવી રહ્યું છે, ઊંઘવા માટે મચ્છરદાની વપરાય છે. આમ માખી અને મચ્છરનો ઉપદ્રવ ન થાય તેની પૂરતી કાળજી રાખવામાં આવી રહી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય એ માટે શું કરવું જોઈએ? તો પાણીથી ભરાયેલા ખાબોચિયા પૂરી દેવા જોઈએ, નાના પાત્રો, ટાંકી, ઘડાઓ, ટાયર વગેરેમાં પાણી એકઠું થવા ન દો, દવાઓનો છંટકાવ કરવો જોઈએ, સ્વચ્છતા જાળવવી જોઈએ, જાહેર જાગૃતિ માટે પોસ્ટર બનાવીને લગાવવા જોઈએ વગેરે જેવી પ્રવૃત્તિઓ આપણે કરવી જોઈએ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. મહેશ અને સુરેશ ચાલતા ચાલતા જતા હતા. અચાનક સુરેશે કહ્યું કે આ વિસ્તારમાં રોગચાળો સતત રહેતો હશે. તેણે આવું શાના આધારે કહ્યું હશે? કારણ કે સુરેશને આ વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળ્યા હશે, માખી અને મચ્છરનો ઉપદ્રવ જોયો હશે અને છત તેમજ આંગણા પર પાણી ભરેલું જોયું હશે. તેના આધારે સુરેશે આવું કહ્યું હશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. દર્પણ ડાયરીમાંથી તમારા વર્ગના 5 વિદ્યાર્થીઓની માહિતી કોષ્ટકમાં ભરવાની છે. એમાં વિદ્યાર્થીનું નામ, એની વજન, એનો ઊંચાઈ અને એનો બીએમઆઈ રિપોર્ટ જે છે તે આપણે લખવાનો છે. તો વિદ્યાર્થીનું નામ છે નીરવભાઈ, એનું વજન છે 30 અને એની ઊંચાઈ છે 130 સેન્ટીમીટર. તો એના વજન અને ઊંચાઈ પ્રમાણે એનું ચરબીનું જે પ્રમાણ છે એને કહેવાય બીએમઆઈ રિપોર્ટ. તો એને આવશે 17.75 છે. રિયાબહેન, એનું વજન છે 32, ઊંચાઈ છે 135 સેન્ટીમીટર, એનો બીએમઆઈ છે 17.58. કોમલબેન જે છે વજન 31 છે, ઊંચાઈ 128 સેન્ટીમીટર છે, બીએમઆઈ છે 17.65. આર્યભાઈ જે છે વજન 25 છે, ઊંચાઈ 132 છે, એનો બીએમઆઈ છે 18. ધીરુભાઈ વજન 35 છે, ઊંચાઈ 138 છે, બીએમઆઈ છે 18.42. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. મુકેશને મુસાફરી દરમિયાન ભૂખ લાગી હતી. તેને નાસ્તો કરવાની ઈચ્છા થઈ. આગળ જતાં એક જગ્યાએ તેનો પ્રિય નાસ્તો મળતો હતો, પરંતુ તે સ્થળે નાસ્તો કરવાનું મુકેશને યોગ્ય ન લાગ્યું. ભૂખ લાગી હોવા છતાં મુકેશને તે સ્થળે નાસ્તો કરવાનું યોગ્ય કેમ નહીં લાગ્યું હોય? તમારા વિચારો જણાવો. જો, કારણ કે નાસ્તાની દુકાનવાળા ભાઈ યોગ્ય સ્વચ્છતા જાળવતા નહીં હોય અથવા તે જગ્યા ખૂબ ગંદી હશે, નાસ્તો ખુલ્લો મૂક્યો હશે અને તેના ઉપર માખીઓ ભણભણતી હશે, તેથી મુકેશને ત્યાં નાસ્તો કરવો યોગ્ય લાગ્યો નહીં હોય. તો મિત્રો, આ જે સ્વઅધ્યયન પોથી છે તેનો જે આ પાઠ નંબર 8 છે તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 5ની સ્વઅધ્યયન પોથીના, એટલે કે પર્યાવરણ વિષયની જે સ્વઅધ્યયન પોથી છે તેના પાઠ નંબર 9ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેક પાઠના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને સ્વઅધ્યયન પોથીના બધા જ પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.